સ્થિત ભાજપ કાર્યાલય ખાતે કોંગ્રેસ અને આપના કાર્યકરોએ કેસરિયા કર્યા હતા. ત્યારબાદ રાજ્યસભા સાંસદ મયંક નાયકે કહ્યું હતું કે વિવિધ પક્ષના કાર્યકરો વડાપ્રધાન મોદીની વિકાસની કાર્યપ્રણાલીથી પ્રેરાઈને ભાજપમાં જોડાઈ રહ્યા છે અને પક્ષ આ લોકોનું સ્વાગત કરે છે.
ના યશસ્વી વડાપ્રધાન, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા, ગુજરાતના સપૂત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે કોંગ્રેસના મહામંત્રી, પૂર્વ મહામંત્રી અને સહકારી આગેવાન શ્રી જેબી પટેલ, શ્રી રામભાઈ ભરવાડ સહિત ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસ છોડી અને લોકો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને દેશના ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના સમર્થન માટે ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છે. તેઓએ આજે જોડાતાની સાથે એવું કહ્યું છે કે આ દેશમાં જે પ્રકારે નરેન્દ્રભાઈ અને એમની સરકાર કામ કરી રહી છે એ જોતા અમે અમારી જાતને ન રોકી શક્યા અને એમના સમર્થન માટે અમે પોતે કોઈ પણ જાતની અપેક્ષા વગર આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું આજે એમને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, આ સીટના પ્રભારી તરીકે એમને આવકારું છું અને એમને અભિનંદન પણ પાઠવું છું કે આપ સૌ જે પ્રકારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના સમર્થન માટે જોડાયા છે એ ખૂબ સરાહનીય બાબત છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે અને એમના પ્રભુત્વવાળા નેતૃત્વ ધરાવે છે આ બધા જ લોકો, એટલે ભારતીય જનતા પાર્ટી અને ભારત બંનેને આ ફાયદો થવાનો છે એ હું ચોક્કસપણે કહી શકું છું.
લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત ભાજપને ઝટકો લાગ્યો છે. સાવલીના ધારાસભ્ય